નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર. હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો આજરોજ જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં મુસળધાર વરસાદના કારણે ભારે હાલાકી ભર્યા દ્રશ્યો સર્જાઈ રહ્યા હતા, જેમાં સૌથી વધુ અઢાર ઇંચ વરસાદ સાથે કલ્યાણપુર તાફોડી હાલતમાં મુકાઈ ગયો હતો. આ ઉપરાંત દ્વારકામાં આજે સાંજે બે કલાકમાં સાંભેલી ધારે દસ ઇંચ જેટલો વરસાદ વરસી જતા ભારે વ્યાપક હાલાકી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે કલ્યાણપુર તાલુકામાં ગત રાત્રે બાર વાગ્યાથી આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં ધોધમાર સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો આજે દિવસ દરમિયાન છ ઇંચ સહિત આમ કુલ અઢાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વધુ માહિતી મુજબ ધોધમાર વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારના અનેક માર્ગો બંધ થઈ ગયા હતા. વધુ માહિતી મુજબ વાત કરીએ તો કલ્યાણપુરના ભારે વરસાદના કારણે પતડિયા, ભાટિયા, રાવલ, ધતુરિયા, ટંકારિયા, રાજપરા વગેરે ગામોમાં પણ આઠથી દસ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો. કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં ભારે વરસાદના કારણે ઘરોમાં પણ પાણી ઘૂસી જતા જોવા મળ્યા હતા. વધુ માહિતી મુજબ વાત કરીએ તો કાલેશ્વર મહાદેવ પાસે વિસ્તારના અનેક મકાનમાં ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. તાલુકાના હરિપરા ગામ પાસે આવેલું એક તળાવ તૂટતા આ ધોધમાર વરસાદના પગલે હરિપર ગામમાંથી પાનેલી તરફ જવાના માર્ગે ઉર્જા વિભાગની એક બોલેરો પાણી કાઢિયામાંથી પસાર થતી વખતે ધોધમાર વહેણના કારણે તણાવા લાગી હતી. જોકે સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી. વધુ માહિતી મુજબ વાત કરીએ તો ભાટિયામાં ભારે વરસાદના કારણે બે વ્યક્તિઓ ફસાઈ ગયા હતા. કલ્યાણપુર પંથકમાં આજરોજ ભારે વરસાદના પગલે તાલુકાના ભાટિયા ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણબૂન પાણી ભરાયા હતા. આ પરિસ્થિતિમાં બે વ્યક્તિઓ પાણીના તેજ પ્રવાહમાં ફસાઈ ગયા હતા. આ અંગેની જાણ જિલ્લા પ્રશાસનને કરવામાં આવી હતી, જેને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર જીડી પંડ્યા માર્ગદર્શન હેઠળ એનડીઆરએફની ટીમ આ સ્થળે દોડી અને બે વ્યક્તિઓને બચાવી લીધા હતા. આટલું જ નહીં, તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને વર્તમાન પરિસ્થિતિ અંગે સાવચેતી પણ કરવામાં આવ્યા હતા.